જો આ એક, બે, ત્રણ.
દેહમાં થયા છે નવા નવા, તો એને ટાઈમ વયો જાય અને મારે હથવારો થાય કા. જો બધાય બેહી જશે બબલા લઈને. જો કામ કરતા હોય ને તો આવો બે થઈ જાય. ને સાજીદ ઉપરથી વેરે છે ધાણા. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? હા, તો મજામાં જશો ને આપણા વિડીયોમાં બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત કરીએ છીએ. અને અત્યારે વાગ્યા છે દસ, સાડા દસ, અને હું જો નવરી થઈ ગઈ છું, બધું કામ પૂરું થઈ ગયું છે ઘરનું અને કપડાં ધોવાઈ ગયા છે, સુકવવા છે પણ ઝરમર ઝરમર વરસાદ ચાલુ છે એટલે નથી સુકવવા. અને અમારા લવ બટિયા શું કરે છે, હાલો બતાવે. જો બધાય છે ને રાયડું પાડતા હતા અને સાસુ વધી ગઈ છે એવું લાગે છે હો. હા, સાસુ વધી ગઈ જો. તો હું એમ કહેતી હતી કે આ જે અમારા બજરી તોતા છે ને એની સાસુ બહુ મોટી થઈ ગઈ છે. તો મેં એવું સાંભળેલું છે કે એની સાસુ કાપવી પડે. તો બધાએ મને કોમેન્ટ કરજો કે એની સાસુ કાપવી પડે કે ન કાપવી પડે. અમે તો નથી કોઈ દી પાળ્યા, આ પહેલી વાર પાળેલા છે એટલે હવે કાંઈ બહુ ખબર નહીં, સાંભળ્યું છે ખાલી. જો સાસુ હોય ને સાસુ કાપવાનું તો મને કોમેન્ટ કરજો. તો ફેમિલી જો થઈ ગયા છે બપોર અને આર્યનભાઈ અમારે આવી ગયા છે નિશાળેથી, હું લઈ આવીશું અને એ કરે છે લેસન. તો હું પહેલાં હવે રસોઈ બનાવી નાખું. તો જો આ રીંગણા છે, આખા રીંગણાનું શાક બનાવવાનું છે. અમારા પાંચ રીંગણાનું બનાવવું ને તોય વધી પડે. બે રોટલા, એક ભાખરી ને રીંગણાનું શાક બનાવ્યું ને ત્યાં હું પલ્લી રહી. જો પરસેવો બહુ વળે અમારે અહીંયા, નાનું એવું રહોડું છે ને એટલે વધારે પરસેવો વળે. અને જો એમાં રોટલા બનાવ્યા તો છે પણ એક ફૂલો, આ જો એક ફૂલો છે ને એક નથી ફૂલો, મારે જો આવું થાય. અને શાક પણ મસ્ત મસ્ત રેડી છે, પણ ધાણા નાખવાનું ભૂલાઈ ગયું છે તો હવે ઉપરથી નાખી દઉં. મસ્ત મસ્ત શાક ને રોટલા તૈયાર છે. બસ હવે સાજીદ આવે ને એની જ વાઈટ છે, આવે એટલે ખાઈ લેવી. મને પણ બહુ ભૂખ લાગી છે. તો સાજીદ તો નથી આવ્યા પણ સીટું આવી ગઈ છે આ ઘણા દિવસ પછી. તો હવે છે ને આને કટિંગ કરવાનું ચાલુ કરી દઉં. સાજીદને તો વધારે મોડું થઈ ગયું છે, એ આવે ને ત્યાં સુધીમાં જેટલી કપાય ને કાપી નાખું. અને બપોર પછી તો આજ આપણે આરામ કરવાનું કેન્સલ, થાળી બનાવવાનું શરૂ કરવાનું છે. કેમ આર્યન? અને તું એવું કરશો, પાટિયા લેતા જા. હાલો તો હું ને આર્યન છે ને આવે ને એટલી વારમાં કોઈ સીટું કાપી કાનું. સાજીદ આવી જશે કારખાનેથી. કા સાજીદ, કેટલા ગીરા ગઈ નાખ્યા?
બે પાલી.
બે પાલી?
હમ.
ઓહો, તો મહિને પગાર તો કેવડો કરોડો નો આવશે ને.
અબજો રૂપિયાનો.
જો આમ બેસી ગયા ખાવા કા આર્યન?
હાલો ખાવા.
હા, હાલો ખાવા. જો બેંગન કી સબ્જી ઓર ये સલાડ.
ગુજરાતીમાં બોલની.
આ સલાડ છે. હાલો જો કાકડી કાલ લાવી હતી એટલે, નકર ઝાઝા ભાગે અમારે સલાડ કઈ હોય નહીં કા સાજીદ?
એનો કારેક હોય ને કારેક નોય હોય.
હા, અમારે એવું કઈ ન હોય કે સલાડ હોય તો અમારે હાલે, આથણું હોય તો હાલે. આથણું છે પણ અમે નથી ભાવતું એટલે નથી ખાતા. શાક રોટલા હોય એટલે અમારે બધું આવી જાય. હાલો ફેમિલી બધા આવી જાવ તો ખાવા. હાલો ખાઈને સાજીતે જો સીટું કાપવાનું કામ ચાલુ કરી દીધું છે કા સાજીદ?
હમ.
અને આર્યન છે ને ઓલી રૂમમાં કાપે છે સીટું. જો બધાય કામે લાગી ગયા છે વી. જો અમારા ભાઈ આ રૂમમાં કાપે બુટા. અને જો એટલી હાડી આવી છે, જો આ હાડી પૂરી કરવાની છે. તો હવે છે ને મારે વાસણ ધોવાના બાકી છે, ઠામડા પડ્યા છે ઠામડા જો. તો હવે આ ઠામડા ધોઉં ને એટલી વારમાં હું મશીન શરૂ કરી દઉં તો હીટિંગ આવી જાય એમ. હાલો જો મશીન શરૂ કરી દીધું છે, હીટિંગ આવશે ને તો આમાં ઠામડા ધોવાઈ જાય.
હેલો ફેમિલી, તો જો આપણે આમાં સીટું કાપીને કરી દીધો છે એટલો ટોક. જો આ એક, બે, ત્રણ, અહીં ચાર, ત્યાં ટોપલીમાં પાંચ, એટલો ટોક કરી દીધો. ને અનુ જો હવે કામે બેહી ગઈ છે. કાનો કામે બેહી ગઈ?
હા ઓ આજ ઘણા દિવસ પછી માલ આવ્યો છે તો હવે કામ તો કરવું જોઈએ ને. ટવરુક ટવરુક આવે છે તો બનાવ્યા કરવી.
એવું. તો હાલો ફેમિલી, હવે આપણે છે ને વહી જઈએ હવે કામે. સીટનો તો ઘણો ટોક કરી દીધો, હવે આપણે છે ને કારખાને જઈને હીરા થોડા ઘહી નાખીને બે ત્રણ પાલી જેટલા. હાલો તો કન્ટિન્યુ હાલો વ્લોગમાં હાલો બન્યા રહી ગયો.
હા, તો વાગી ગયા છે ચાર અને ઘણા દિવસ પછી હાડી આવી છે ને તો આળા સડે છે બનાવવાની. ક્યાં આર્યન? આર્યન તો હુઈ ગયો તો આજ કાલ એને પપ્પા આવી ગયા કામે અને આર્યન હુઈ ગયો તો. અને મારું તો જો કામ શરૂ છે અને આર્યનને જો નીંદર ઉડાડી છે કા આર્યન? અને મને છે ને એકલા એકલા હાડી બનાવવાનો આવતો તો કંટાળો, એટલે મેં બેહાર દીધું છે એક કારીગર. અમારા એ મકાનમાં નવા નવા રહેવા આવ્યા છે. તો જો અમારે આવી જશે કારીગર, એના છોકરા છે ને હુઈતા હુતા હોય કે નહીં બપોરે, તો એ જાગ્યા હતા ને તે લેવા ગયા હતા. જો આ બે એના છોકરા છે. આ દિશા આ બાજુ જો તો, જો આ બે એના છોકરા છે. જો આ ઈ બેન છે આપણે કારીગર, દેહમાં આવ્યા છે નવા નવા, તો એને ટાઈમ વયો જાય અને મારે હથવારો થાય કા?
હા, મારે છોકરા હસવાય.
હા, એને અને મને એકલા એકલા કઈ મશીન આખું ગમે નહીં. સાજીદ તો આપણે હીરામાં જાય છે, ખબર જ છે. જો બધાય બેહી જશે બબલા લઈને. જો દેવ, તારે શું ખાવું છે? આનું નામ દેવ છે હો.
આવું ખાવું છે, આવું ખાવું છે. આર્યન એક જ છે, ખાઈ માગડ્યા તને લઈ આવી દે બીજી હો. તો હવે આ બધા બબલા ખાય છે, તો મારે બાકી નથી રહેવાનું. જો મારે આ ખાવાનું છે ઊંધિયું, મને આ ભાવે. અમારે ઓલા બેનને નથી કાંઈ ખાવું, એ ના પાડે છે. હાડીયુના ઢગલા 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 મેં કરી નાખ્યા છે અને સાજીત આવી ગયા છે.
મેં હકેલવાનું શરૂ કરી દીધું છે.
અને હા, સાજીતે હકેલવાનું શરૂ કરી દીધું છે. ને જો હવે મારે રાંધવાનું છે કા? હું રાંધવાનું?
તે રાંધવું તો પડે ને, રજા થોડી કઈ રખાય.
તૈયાર લઈ આવો ને,
એમ નો સેટિંગ આવે.
રોજ તૈયાર થોડું ખવાય કા?
હમ
તો હાલો હું રાંધી નાખું. હું બનાવું છું સાહેબ?
કાંઈક બનાવીને
હું તમે કયો હાલો એવું બનાવી નાખું કાકા.
તે ઘરમાં હોય એ બનાવી નાખવાનું હોય.
તો ઘરમાં તો છે ને ટમેટા પડ્યા છે. હાલો ટમેટાનું શાક અને ભાખરી બનાવી નાખું. ઘણા દિવસથી ટમેટા તો હું ખાઉં.
ભાખરી હું નહીં ખાઉં, બાજરાનો રોટલો
હાલો સાજીદને ખાવાના છે બાજરાના રોટલા. તો ટમેટાનું શાક અને બાજરાના રોટલા ફટાફટ બનાવી નાખું. સાજીદ મારું માથું વિખાઈ ગયું છે ને, તો જો કેવો વેર થઈ ગયો ને.
થઈ જાય ને.
જો કામ કરતા હોય ને તો આવો વેર થઈ જાય. હાલો ટમેટાના શાક મસ્ત મસ્ત, રોટલા, ભાખરી, સા અને સાજીદ ઉપરથી વેરે છે ધાણા. કેમ ઉપરથી નાખો છો?
તે નાખ્યા નહીં તે મને આમાં દેખાડે તે હું કહું હું નાખી દઉં.
તે મને ભૂલાઈ જાય, ધાણા નો યાદ રહે મને. સારું હાલો ફેમિલી, હવે અમે બધા ખાઈ લેવી. તારે આર્યન શું કહેવાનું છે બોલ? હાલો ખાવા એમ કે છે આર્યન. સાજીદ શું કહેવા માંગે છે બોલો? હાલો.
હવે તો આમાં ધાણા નાખી દીધા છે, રોટલો આમાં સોળ નાખીને આગળ ખાઈ લઈએ.
હા અમે હા અમે બે ટાણા રોટલા જ ખાઈએ કા ઝાઝા ભાગે.
એટલે અમે નેવરે ને તુંય નેવરી. હા.
અરે આમ તો હાંજે ભાખરી જ હોય, પણ આ સાજીદને રોટલા ખાવા છે એટલે જો રોટલા બનાવ્યા છે. અને હાલો હવે આપણે વિડીયાને પણ અહીંયા જ એન્ડ કરી દેવી. અને આજનો અમારો દિવસ આવો કાંઈક ગયો છે. તમને કેવો લાગ્યો અમારો વિડીયો? જો સારો લાગ્યો હોય ને તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. અને આપણે મળશું કાલના વિડીયોમાં. ત્યાં સુધી બધાને બાય બાય. અને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં હો.